હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, દબાયેલી નસની સમસ્યા એ આજકાલ એટલી ગંભીર અને ઝડપથી વધતી જતી સમસ્યા છે કે લગભગ લગભગ દરેક ઘરમાં આના દર્દી છે તે કોઈને કોઈ રીતે જોવા મળે છે. જી હા મિત્રો, હવે બને છે એવું કે તમે લોકો જ્યારે દબાયેલી નસની સમસ્યાથી પીડાવ છો ત્યારે તમે ખાસ કરીને વહેલી સવારે જ્યારે ઉઠો છો ત્યારે એવું બને તમારી સાથે કે ઉઠીને એક ડગલું પણ તમારા માટે ચાલવું છે તે શક્ય નથી બનતું, એટલો અસહ્ય દુખાવો થાય છે. હવે મિત્રો, આપણા શરીરમાં પાછળના ભાગે અહીં આજે કરોડરજ્જુ રહેલી હોય છે. હવે તેમાં પાછળના અહીં નીચેના ભાગમાંથી એક નર્વ નીકળે છે, એક નસ નીકળે છે કે જે પગ સુધી લંબાયેલી હોય છે. હવે આ દુખાવો છે તે પહેલાં અહીં કમરના પાછળના ભાગમાં થાય છે, ત્યારબાદ આ દુખાવો ડાબા અથવા જમણા કોઈ એક પગમાં આગળ વધે છે અને મેડિકલ સાયન્સની ભાષામાં આને તે લોકો સાયટીકા તરીકે ઓળખાવે છે. આ દુખાવો એટલો બધો ભયંકર હોય છે કે તે આપણા માટે લગભગ લગભગ અસહ્ય બની જાય છે. હવે મિત્રો, આવી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે ઘરે બેઠા કયા ઉપાયો કરી શકાય તે અંગેની સંપૂર્ણ અને સચોટ સમજૂતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, પહેલાં તમને લોકોને જણાવી દઉં કે આ માટે કયા કયા ઉપાયો કરી શકાય. ત્યારબાદ આની સાથે સાથે આપણે લોકોએ ચોક્કસથી કેટલીક તકેદારીઓ પણ રાખવી જોઈએ અને તેની સાથે સાથે આવી સમસ્યાઓના નિવારણ માટે અમુક ચોક્કસ પ્રકારના આસનો છે તેને જો ધીમે ધીમે અને ધ્યાન આપી અને કરવામાં આવે તો તેનાથી ચોક્કસથી આવા પ્રકારની તમામ સમસ્યાઓ છે તેનાથી આપણે બચી શકીએ છીએ ખૂબ જ સરળતાથી. તો સૌથી પહેલાં એ જાણી લઈએ કે આપણે લોકોએ આના ઘરગથ્થુ કયા ઉપચાર છે તે કરી શકાય છે. મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં તો આપણે લોકોએ લેવાના છે પારિજાતના પાન. જી હા મિત્રો, પારિજાતના પાન કે જેને હિન્દીમાં હારસિંગાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ પારિજાતના 2 કે 3 પાન લઈ લેવાના છે અને તેને ખલદસ્તા વડે એકદમ કૂટી લેવાના છે, તેને પીસી લેવાના છે. પીસી લીધા પછી તેને લગભગ લગભગ 2 ગ્લાસ જેટલા પાણીમાં ઉમેરી દેવાના છે અને એકદમ ઉકાળી લેવાના છે, ગરમ કરી લેવાના છે. બરાબર એનો બધો રસ પાણીમાં આવી જાય ત્યારબાદ પાણીને આપણે ગેસને બંધ કરી અને આ પાણીને ગાળી લેવાનું છે અને નવ સેકું રહે ત્યારે જ પી લેવાનું છે. મિત્રો, દિવસમાં 1 કે 2 વાર આ પ્રયોગને કરવાનો છે અને નિયમિત રીતે આ પ્રયોગને કરશો તો તમને જણાવી દઉં કે ગમે તેવો સાંધાઓનો દુખાવો હશે, આર્થરાઇટિસ હશે, સાયટીકા હશે કે ગમે તેવી દબાયેલી નસની સમસ્યા હશે ને, એ સંપૂર્ણપણે જડમૂળમાંથી તમે લોકો એનાથી છુટકારો મેળવી શકશો.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઓ ઉપાય નંબર 2ની, તો આ માટે તમારે લોકોએ ત્રણ વસ્તુઓ છે તેનો પાવડર લઈ શકો છો. સૌથી પહેલાં તો છે મેથી. જી હા મિત્રો, મેથી છે તે આ પ્રકારના સાંધાના દુખાવાઓ છે તેમાં ખૂબ જ વધારે અસરકારક માનવામાં આવી છે. કોઈ જ પ્રકારના સાંધાના દુખાવાથી બચવા માટે મેથીનો પાવડર છે તે લેવામાં આવે છે. હવે અહીં તમારે લોકોએ મેથીનો પાવડર છે, હળદરનો પાવડર છે અને સૂંઠનો પાવડર છે, આ ત્રણેય પાવડરને આપણે લોકોએ લઈ લેવાના છે. હવે ત્રણેય પાવડરને લઈ લીધા બાદ સરખી માત્રામાં ત્રણેયને મિક્સ કરી અને આમાંથી એક એક ચમચી સવાર સાંજ પાવડર ગરમ પાણી સાથે સેવન કરવામાં આવે તો તેનાથી પણ આ પ્રકારની તમામ સમસ્યાઓથી ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ. આની સાથે સાથે તમે લોકો અન્ય ઉપાય પણ ઘરગથ્થુ સરળ ઉપાય કરી શકો છો. એમાં તમે લોકો જ્યારે રાત્રે સુવા જાઓ છો ત્યારે સુવાના પહેલાં એક ગ્લાસ દૂધની અંદર એક ચમચી જેટલો હળદર ઉમેરી દેવાની છે. જી હા મિત્રો, એક ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી અને તેમાં થોડી માત્રામાં, યાદ રહે ખૂબ જ થોડી માત્રામાં મરી છે તેનો ભૂક્કો પણ ઉમેરી દેવાનો છે, કારણ કે મરી છે તે હળદરનું પાચન સારી રીતે કરે છે. એટલા માટે આ બંને વસ્તુઓ ઉમેરી અને આ દૂધને પીવાનો આગ્રહ રાખશો તો તેનાથી પણ તમારી દબાયેલી નસો છે તે તો ખુલી જ જશે, પણ તેની સાથે સાથે અન્ય ઘણી બધી સમસ્યાઓમાં પણ આ હળદરવાળું દૂધ છે તે ફાયદો કરે છે. જો તમને દૂધ ન ભાવતું હોય તો તેની જગ્યાએ તમે પાણીમાં પણ હળદર અને થોડો મરીનો પાવડર છે તે ઉમેરી અને લઈ શકો છો. યાદ રહે, આ બંને વસ્તુઓ છે તેને આપણે નવસેકી લેવાની છે. નવસેકવું હોય ત્યારે જ તેનું સેવન કરવાનું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો ઋતુ અનુસારના લીલા પાંદડાવાળા શાકભાજી હોય તેનું સેવન કરવાનું છે. તેની સાથે સાથે જુદા જુદા ફળો કે જેમાં સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે, ક્રેનબેરી છે, બ્લેકબેરી છે, આનું સેવન પણ તમારે કરવું જોઈએ. તે આ પ્રકારની દબાયેલી નસોની સમસ્યા જ્યારે આપણે અનુભવતા હોઈએ છીએ તેમાં ખૂબ જ મહત્વનો અને અગત્યનો ભાગ ભજવે છે. મિત્રો, આ તો એવા કેટલાક ઈલાજ થયા, કેટલાક ઉપાય થયા કે જે તમે ઘરે બેસીને કરી શકો છો. આની સાથે સાથે હવે તમને લોકોને એવી કેટલીક તકેદારીઓ પણ સૂચવી દઉં કે જેથી કરીને આ પ્રકારના તમે નસોના દુખાવા છે તેનાથી બચી શકો છો. આ માટે સૌથી પહેલી અને મહત્વની તકેદારી એ રાખવાની છે કે એકને એક પોઝિશનમાં, એકને એક સ્થિતિમાં લાંબો સમય સુધી તમારે બેસવાનું નથી. દર અડધી કલાકે 15-20 મિનિટે કોઈ જગ્યાએ તમે બેઠા છો તો ત્યાંથી ઊભા થઈ અને કોઈને કોઈ જાતની મૂવમેન્ટ કરવાની છે, હલનચલન કરવાનું છે. તેની સાથે સાથે તમારે લોકોએ તમારા વજન પર પણ ખાસ ધ્યાન દેવાનું છે કે તમારું વજન છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં રહે, તે વધે નહીં, કારણ કે વજનનું વધારવું એ પણ આ પ્રકારની સમસ્યાને જન્મ આપે છે, આ પ્રકારની સમસ્યાને સ્થાન આપે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો તમારે લોકોએ પૂરતી માત્રામાં આખા દિવસ દરમિયાન પાણી પીવું જોઈએ, એટલે કે 2.5થી 3 લીટર જેટલું પાણી તો પીવું જ જોઈએ, એટલે જેના કરીને બોડી છે તે હાઇડ્રેટેડ રહેશે અને આવી સમસ્યાઓથી બચી શકાય છે.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઓ તો તમારે લોકોએ વહેલી સવારે ઉઠો છો ત્યારે અમુક પ્રકારની કસરતો છે, અમુક ચોક્કસ પ્રકારના આસન છે તે કરવા જ જોઈએ. તો તેનાથી પણ આ પ્રકારની સમસ્યાઓ છે તેનાથી ખૂબ જ સરળતાથી આપણે લોકો બચી શકીએ છીએ. હવે કયા કયા આસનો છે ને મિત્રો એ તમને જણાવી દઉં તો સૌથી પહેલાં તો તમારે લોકોએ ખાસ ધ્યાન આપી અને કોઈ આસન જો કરવાનું હોય તો એ આસન છે મર્કટાસન. જી હા મિત્રો, મર્કટાસન છે એ ખાસ કરીને તમારો જે કમરનો દુખાવો રહે છે તેમાં રામબાણની ભૂમિકા ભજવે છે. જો બહુ ન થઈ શકે તો ધીમે ધીમે કરવું અથવા તો આના માટે કોઈ ટ્રેનર હોય તેની અંડર રહી અને આપણે આ આસનો કરવા જોઈએ કે જેથી કરીને તેનો પૂરતો અને મહત્તમ લાભ આપણે મેળવી શકીએ છીએ. આની સાથે સાથે અર્ધપવન મુક્તાસન આ પણ આના માટે ખૂબ જ વધારે ફાયદો આપણને કરી શકે છે અને તેનાથી આપણે લોકો આ પ્રકારની સમસ્યાઓથી બચી શકીએ છીએ. આગળ આગળ વાત કરવા જાઉં મિત્રો તો સલ્લભાસન છે તે પણ આમાં એક મહત્વનો ભાગ ભજવે છે અને તમને આવી સમસ્યાઓથી છુટકારો આપી શકે છે. આની સાથે સાથે જો શક્ય હોય તો તમારે લોકોએ અન્ય કોઈ શરીરમાં તકલીફ ન હોય તો અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે એવા આસનો પણ કરી શકો છો. અને જે લોકોને આ પ્રકારની દબાયેલી નસોની સમસ્યા નથી તે લોકોએ જો શક્ય બને તો સૂર્ય નમસ્કાર પણ કરવા જ જોઈએ, કારણ કે આ એવી બધી વસ્તુઓ છે કે જે આપણા શરીરને ખૂબ જ વધારે ફાયદો કરે છે. મિત્રો યાદ રહે, આ બધા એવા ઉપાય છે કે જે કહેવામાં સાંભળવામાં તમને સારા લાગશે, પણ આના લાભ વિશે એ જ વ્યક્તિ કહી શકે તમને કે જેમણે આને અજમાવેલું છે. જી હા મિત્રો, આના ખરેખર ફાયદાઓ થાય છે, લાભ થાય છે આનું એકવાર સેવન કરવાથી, આ વસ્તુઓનું, આ પ્રયોગો, આ આસનો છે તેને કરવાથી. માટે માત્ર સાંભળવાથી લાભ નહીં મળે, આપણે ચોક્કસથી આને અજમાવવા પડશે, આને કરવા પડશે, ત્યારે જ આપણે આના મહત્વને સ્વીકારી શકીશું, આના લાભ છે તે મેળવી શકીશું. તો મિત્રો આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કારણ કે આપનું એક લાઇક આપે છે અમને ઘણું બધું પ્રોત્સાહન, ઘણું બધું મોટિવેશન આવા અન્ય વિડીયો બનાવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.